સમાચારમાં આગળ વાત કરીએ વંથલીની, તો વંથલી પંથકમાં સીતાફળની આવક શરૂ થઈ ગઈ છે. જી હા, ફળોના હબ કહેવાતા અને જ્યાં કેસર કેરી, રાવણા, ચીકુ જેવા ફળોનું મકબલ ઉત્પાદન થાય છે તેવી વંથલી પંથકમાં સીતાફળની આવક શરૂ થઈ ગઈ છે અને વંથલી માર્કેટિંગ યાર્ડમાં હાલ દૈનિક 2000થી 3000 કિલો જેટલા સીતાફળની આવક થઈ રહી છે. હાલ કિલોના 30 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધીનો ભાવ મળે છે. વંથલી તાલુકો બાગાયતી વિસ્તાર હોવાને લીધે કણજા, સાપુર, સાંતલપુર, કણજડી, મોટા અને નાના કાજલિયારા સહિત આજુબાજુના ગામડાઓમાં મોટા ભાગમાં સીતાફળનું વાવેતર કરવામાં આવ્યું છે.
સીતાફળને અત્યારે આવકમાં છે 3-4 હજાર બોક્સની આવક અને બજાર છે 30 રૂપિયાથી લઈને 50, 55, 60, 70 રૂપિયા સુધી. આવકમાં આજકાલે વરસાદના હિસાબથી લઈને વાતાવરણના હિસાબથી લઈને માલમાં બહુ બગાડ છે અને આવક પણ એટલી બધી છે નહીં. બગીચાઓમાં નુકસાન બહુ છે પાણીના હિસાબથી લઈને વરસાદ બહુ અતિવૃષ્ટિના કારણે. અને હવે ગવર્મેન્ટમાં આમાં કાંઈ ધ્યાન દે એવું કહીએ છીએ એમ ખેડૂત માટે.
આ સીતાફળ આવે ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે?
આ સીતાફળ બધું પ્રોપર વંથલીના 52 ગામમાંથી આવે છે. વંથલી તાલુકાના 52 ગામ છે, 52 ગામની આજુબાજુમાંથી આવે છે. પછી બીજું ખડિયા બિલખાની સાઈડથી આવે છે સીતાફળ. તાલાળા, અમરેલી ડિસ્ટ્રિક્ટમાંથી બધી પોઝિશનમાંથી બધો માલ આવે છે અહીંયા.
નિકાસ ક્યાં?
નિકાસ બધો અહીં જુનાગઢ ને આજુબાજુના ગુજરાત સેન્ટરમાં જ બધું જુનાગઢ, ધોરાજી.
આઉટ સ્ટેટમાં ક્યાંય?
નહીં, આઉટ સ્ટેટમાં નથી જતો માલ. આઉટ સ્ટેટમાં માલ પહોંચતો નથી આ.
15એક દિવસથી વંથલી પથિયા મેંગો માર્કેટની અંદર
તો
સીતાફળની આવક છેલ્લે એમ કે અત્યારે 2000 બોક્સ જેવી આવક છે, જેમની બજાર 40થી 80 રૂપિયા જેવી, કિલોના 40 રૂપિયાથી 80 રૂપિયા જેવી અત્યારે ચાલુ છે. આ વર્ષે વરસાદ બહુ થવાને કારણે ઉત્પાદનમાં 25થી 30%નો ઘટાડો હોય, એટલે ખેડૂતને આમ જે ઉત્પાદન જોતું હોય એ આ વખતે ઓછું છે.
સીતાફળ ક્યાં ક્યાંથી આવે છે અહીંયા?
આમ તો સીતાફળ આપણે વંથલી માર્કેટ એક એવી છે કે છેક ઉપલેટા, ધોરાજી, મેંદરડા અને માની લો બિલખા સાઈડ, એટલે જુનાગઢ તાલુકો, એટલે ટૂંકમાં સૌરાષ્ટ્ર આખાનું સીતાફળ જાજે ભાગે વંથલીમાં જ આવે છે.
બહાર ક્યાંય નિકાસ કે?
સીતાફળ આમ તો 5થી 7 તાલુકાની અંદર જુનાગઢ જિલ્લાના નજીકના જે તાલુકા છે એનું બધાનું સીતાફળ વંથલીની અંદર જ આવે છે. અને એમની જે નિકાસ એટલે અમદાવાદ સુધી અહીંનું સીતાફળ, રાજકોટ, અમદાવાદ, નડિયાદ, જે કાંઈ સૌરાષ્ટ્રના પીઠાઓ છે ગુજરાતના, તમામ જગ્યાએ વંથલીનું.